સુરતમાં નકલી પીએસઆઈ ઝડપાયો હોવાની વાત સામે આવી છે. આ પીએસઆઈ ગરબામાં રોફ જમાવતો હતો, ત્યારે પોલીસે હાલ તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના ડુમસ ગરબામાં રોફ જમાવતો નકલી પીએસઆઈ ઝડપાયો છે. વોકી ટોકી લઈ ઓન ડ્યુટી પીએસઆઈ છું તેવું કહી મફતમાં એન્ટ્રી લઈ લેતો અને ગરબાની મજા માણતો હતો. આ નકલી પીએસઆઈએ રાજકીય લોકો સાથે ફોટા પણ પડાવ્યા છે. અસલી પોલીસને શંકા જતા નકલી પીએસઆઈને ઝડપી પાડ્યો છે. ત્યારે પકડાયેલા નકલી પીએસઆઈનું નામ યુવરાજ રાઠોડ હોવાનું સામે આવ્યું છે અને તે હીરાના કારખાનામાં રત્ન કલાકાર છે. ત્યારે પોલીસ સમક્ષ તેની ભૂલ થઈ હોવાની તેણે માફી પણ માંગી છે. ઝડપાયેલ આરોપી પાસેથી જે વોકી ટોકી મળી આવી છે તે વોકી ટોકી તેના મિત્રની હોવાનું સામે આવ્યું છે. યુવરાજ રાઠોડ છેલ્લા 2 દિવસથી ખેલ કરતો હતો અને પોલીસ જેવી સ્ટાઇલ રાખતો હતો. તો ઝડપાયેલ આરોપીના સંબંધીઓ પણ પોલીસમાં છે, જેથી તેને પોલીસની તમામ વાતો ખબર હતી કે કેમ પોલીસ કામ કરે છે. ડુમસ પોલીસે આયોજકની ફરિયાદ લીધી છે અને તેના આધારે ધરપકડ કરી છે. ઝડપાયેલો આરોપી અગાઉ નકલી પોલીસ બનીને કોઈની પાસે તોડ તો નથી કર્યો તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે.
ગઈકાલ રાતે હું પોલીસ હું ખોટી ઓળખાણ આપીને હું આઈડીપી ડોમમાં ગયેલો અને ફરતો હતો અને મારી ભૂલ થઈ ગઈ, કોઈ દિવસ ભૂલ કરીશ નહીં અને પબ્લિકને કહેવા માગું, કોઈ ભૂલ કરતા નહીં.